શરૂઆત કરીશું આપણા ગુજરાતના સમાચારની વાત કરીશું. મહેસાણામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને આ રેલીમાં સાંસદ ગેનીબેન, અમિત ચાવડા અને jignesh mevani હાજર રહ્યા હતા. જે અંતર્ગત ગેનીબેને પોતાના પ્રવચનમાં કહ્યું હતું કે હાલમાં ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું પણ દારૂ મળી જાય છે. લોકેશન મૂકીને લોકો અડ્ડા સુધી પહોંચી જાય છે. હાલમાં પોલીસ પોતાની કામગીરી બતાવવા માટે દારૂ પીવાવાળાને પકડે છે. ચોરની માને પકડવાની હોય કે ચોરને, તો પોલીસ કામગીરી બતાવવા માટે જ માત્ર દારૂ પીનારાઓને પકડે છે અને દારૂની ગાડી પકડાય તો ચાલક સામે ફરિયાદ થાય છે. ગાડીમાં દારૂ મોકલનાર સામે ક્યારે કાર્યવાહી થતી નથી.
સંઘ હોય, સેવા મંડળીઓ હોય તો ખેડૂતોને ખાતર ના મળે, પણ એક કિલોમીટરની અંદર, પાંચસો મીટરની અંદર દારૂ તમને હોમ ડિલિવરી મળે, જેટલું જોતું હોય એટલું. ખેતરમાં પાણી વારવા વાળા જે ખેડૂતો અને યુવાનો એ હવે તો એના ઓલા મોબાઈલથી લોકેશન મૂકી દે, હોન્ડા લઈને ત્યાં ખેતરમાં આપવા માટે જાય. આટલી સહેલાઈથી શું એ જે તે પોલીસના વહીવટી તંત્રને ખબર નથી? પણ માત્ર ને માત્ર નાના પોલીસ વાળા લોકોને એને જવાબદાર કરવા. અને હમણાં તો જ્યારથી આ થરાદનું થયું ત્યારથી કરીને હવે એવું પોલીસ વિભાગે નક્કી કર્યું છે કે જે દારૂ પીતા હોય ને એને પકડી પકડીને એના ઉપર કેસ કરો. હવે દારૂ પીતા વાળા ઉપર કેસ કરાય કે દારૂ પાડવા વાળા વેચવા વાળા ઉપર કરાય? તો ચોરને પકડાય કે ચોરની માને પકડાય? તો ચોરની માં કોણ છે? દારૂ વેચવા વાળા, દારૂ પાડવા વાળા અને એના હપ્તા લેવા એ ચોરની માં કહેવાય. આજે મહેસાણાની અંદર દારૂની ફેક્ટરી કોઈ છે? આ એમડી ડ્રગ્સ કે એના માટેની કોઈ ફેક્ટરી છે? તો એ બહારથી લાવવા વાળા એના સામે કેસ ના થાય, વેચવા વાળા સામે કેસ ના થાય. અને ઓલા નાના નાના જે પેલા હોય એમને ખબર હોય કે ભાઈ ટાર્ગેટ પૂરો કરવા માટે આ મળી રહે છે, તો એમને જેલમાં પૂરી કહેવાનું કે હમણાં તો અમે ઝુંબેશના ભાગે એસી ટકા કામગીરી કરી, પણ શેની? તમે એકે તમારા બુટલેગરને પકડી લાવ્યા, તમારા હપ્તાવાળા ઉપર એકે ઉપર કેસ કર્યો અને દારૂની ગાડી પકડાય નજરમાં તો કોઈ દાડા શેઠ જેલમાં ના જાય, એનો ડ્રાઈવરને જેલમાં મેલે. તો હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ના છૂટકે કરવું પડતું છે આ બુટલેગરોની ડ્રાઇવિંગ, પણ કોઈ દાડા કોઈ એના શેઠ ઉપર ક્યારે કેસ